પાલિકાના વોર્ડ નંબર બારમાં ગુરુ પૂર્ણિમાના નિમિત્તે કલાલી સ્વામિનારાયણ મંદિર ખાતે ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીએ શ્રી લાલજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કલાલીમાં સ્વામિનારાયણ મંદિરમાં લાલજી મહારાજના દર્શન કરવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, vadodara શહેર મહામંત્રી જસવંતસિંહ સોલંકી, રાકેશભાઈ સેવક, સત્યનભાઈ કુલબાકર, વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડના મહામંત્રી રોહન પાર્ટી, વોર્ડ મહામંત્રી ચિરાગભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ગુરુ પૂર્ણિમા નિમિત્તે કલાલીમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે vadodara શહેરના જે મુખ્ય મંદિરો છે અને તેમાં રહેલા મહંત અને ગુરુજીઓ છે, એમને દર્શન કરવાનો આજે એક અનેરો લાભો પ્રાપ્ત થયો છે. એવી રીતે જ આ ક્રમમાં કલાલી સ્વામિનારાયણ મંદિર ભગવાન લાલજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ અને મહંતશ્રીને એમના આશીર્વાદ લઈને આ નગરજનોને, પ્રજાજનોને આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને એવી પ્રાર્થના ભગવાનને અને ગુરુજીને કરી છે.